કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી 1થી 5 જિલ્લા પસંદગી દિવસ 3, તારીખ 20/8/2025. તો આજે 400 ઉમેદવારોને જો બોલાવવામાં આવ્યા હતા, એમાંથી 18 ઉમેદવારોએ જ ખાલી જિલ્લા પસંદગી કરી છે. તો ઓપનમાં 1191 કુલ સીટોમાંથી 35 સીટો ભરાઈ ગઈ છે અને 1156 સીટો હજુ બાકી છે. એસસી કેટેગરીમાં 183 સીટોમાંથી 26 સીટો ભરાઈ ગઈ છે અને 157 સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીમાં 197 સીટોમાંથી 2 સીટો ભરાઈ છે અને 195 સીટો હજુ બાકી છે. એસસીબીસીમાં 679 સીટોમાંથી 89 સીટો ભરાઈ ગઈ છે અને 590 સીટો હજુ બાકી છે. ઈડબ્લ્યુએસની અંદર 250 સીટોમાંથી 8 સીટો ભરાઈ ગઈ છે અને 242 સીટો બાકી છે. એમ ટોટલ 2500માંથી 160 સીટો ભરાઈ ગઈ છે અને 2340 સીટો બાકી છે. આપણે દિવસ 3ની વાત કરીએ તો ઓપનમાં 8 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, એસસીમાં 3, એસટીમાં 0, એસસીબીસીમાં 6, ઈડબ્લ્યુએસની 1 અને ટોટલ 18 ઉમેદવારોએ જિલ્લા પસંદગી આજે કરી છે. તો આ હતી આજની માહિતી. તો કચ્છ જિલ્લાની રોજે રોજની અપડેટ અમારી ચેનલમાં તમને મળતી રહેશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.